નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 24/4/2025, વાર થયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે અને હાલ તો જીરામાં દિવસેના દિવસે ફરી એકવાર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસેના દિવસે ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. અત્યારે તો જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ અમારા વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું હોય છે ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા છે. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3258થી ઊંચો ભાવ 4411 રૂપિયા સુધી. જામનગર 3320થી 4475 રૂપિયા સુધી. ગોંડલ 3333થી 4533 રૂપિયા સુધી. મોરબી 3233થી 4311 રૂપિયા સુધી. હળવદ 3360થી 4421 રૂપિયા સુધી. પાટડી 3330થી 4522 રૂપિયા સુધી. જુનાગઢ 3589થી 4429 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4355 રૂપિયા સુધી. અમરેલી 2690થી 4458 રૂપિયા સુધી. ધ્રોલ 3320થી 4541 રૂપિયા સુધી. મહુવા 3322થી 4412 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4580 રૂપિયા સુધી. જસદણ 3360થી 4541 રૂપિયા સુધી. વાંકાનેર 3369થી 4486 રૂપિયા સુધી. જેતપુર 3580થી 4632 રૂપિયા સુધી. બાબરા 3451થી 4536 રૂપિયા સુધી. ધ્રાંગધ્રા 3580થી 4525 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4421 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 5200 રૂપિયા સુધી. થરાદ 3250થી 4532 રૂપિયા સુધી. હારીજ 3580થી 4633 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4626 રૂપિયા સુધી. કડી 3308થી 4522 રૂપિયા સુધી. સમી 3230થી 4632 રૂપિયા સુધી. નેનાવા 3230થી 4723 રૂપિયા સુધી. વારઈ 3650થી 4632 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4523 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.